बहना ने भाई की कलाई से।
ભાઈ બહેનના અતૂટ પ્રેમ, વિશ્વાસ અને ફરજને સમર્પિત રક્ષાબંધન પર્વની હું આશ્લેષા પટેલ અરવલ્લી ન્યૂઝના સર્વ દર્શક મિત્રોને રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનને સંબંધોમાં મધુરતા અને વિશ્વાસ વધારવાનો તહેવાર માનવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈને કાંડા પર રાખડી બાંધે છે, તેના લાંબા આયુષ્ય અને પ્રગતિની કામના કરે છે. આ સમય દરમિયાન ભાઈ જીવનભર બહેનને રક્ષા કરવાનું વચન આપે છે. ત્યારે અરવલ્લી ન્યૂઝની સાથે દર્શકોએ ભાઈ બહેનોના રાખડી બાંધતા વિડીયો મોકલીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, અરવલ્લી ન્યૂઝ, મોડાસા.
का ये पावन बंधन, बंधे कलाई पे जिस दिन बोले संसार, राखी भाई बहन का है प्यार। बहना ने भाई की कलाई से, बहना ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है। बहना ने भाई की कलाई से। इन रंग बिरंगे धागों में जीवन।